રાજકોટમાં શ્રી વંશ સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા ભવ્ય રાસોત્સવ અને મહાઆરતીનું સફળ આયોજન, જ્ઞાતિની એકતા અને ભક્તિનો સંગમ. રાજકોટ, ૭ ઓક્ટોબર, ૨૦૨૫ મંગળવારના રોજ શ્રી વંશ સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ, રાજકોટ દ્વારા ગોંડલ રોડ સ્થિત પી.ડી. માલવિયા કોલેજ સામેના મેદાન પર એક ભવ્ય અને સફળ એક દિવસીય રાસોત્સવ, મહાઆરતી અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવમાં રાજકોટ શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ ઉમટી પડ્યા હતા, જેણે કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. કાર્યક્રમનો શુભારંભ સાંજે ૫ વાગ્યે શ્રી આદશક્તિની મહાઆરતી સાથે કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના સભ્યો તથા જ્ઞાતિના અગ્રણીઓએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન અને આરતી કરી હતી. આરતી બાદ સર્વે ઉપસ્થિતોએ એકસાથે માતાજીનો જયઘોષ કરીને ભાવભેર પ્રાર્થના કરી હતી, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. મહાઆરતી બાદ સાંજે ૫:૩૦ વાગ્યા દરમિયાન સરજુગાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલાઓ અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાંજે ૬ વાગ્યાથી રાત્રે ૧૦ વાગ્યા સુધી રાસોત્સવનું ભવ્ય આયોજન થયું હતું. રંગબેરંગી પરંપરાગત વેશભૂષામાં સજ્જ મહિલાઓ, યુવાનો અને બાળકો લોકસંગીતના તાલે ગરબા રાસમાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે આનંદ, ઉલ્લાસ અને સૌહાર્દનો માહોલ સર્જાયો હતો. જ્ઞાતિજનોના ઉત્સાહને બિરદાવવા માટે કાર્યક્રમ દરમિયાન ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો. રાસોત્સવમાં શ્રેષ્ઠ વેશભૂષા, ઉત્તમ નૃત્ય પ્રદર્શન અને ઉત્સાહપૂર્ણ ભાગીદારી માટે વિવિધ કેટેગરીમાં વિજેતાઓને ટ્રસ્ટ તરફથી ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શહેર બહાર વસતા જ્ઞાતિબંધુઓ પણ આ ઉત્સવનો લાભ લઈ શકે તે હેતુથી ટ્રસ્ટ દ્વારા રાસોત્સવનું લાઇવ પ્રસારણ શ્રી વંશ સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ, રાજકોટની અધિકૃત યુટ્યુબ ચેનલ પર કરવામાં આવ્યું હતું. આ પહેલને જ્ઞાતિજનોએ વખાણી હતી. ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ રાત્રે ૯ વાગ્યે સર્વે ઉપસ્થિતો માટે સ્વાદિષ્ટ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન બાદ સૌહાર્દ અને એકતાના સૂરમાં કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું હતું કે રાજકોટના આંગણે યોજાયેલો આ પ્રથમ રાસોત્સવ છે. આ સફળ આયોજન જ્ઞાતિની એકતા અને ભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેરના આગેવાનો, મહિલા મંડળ, યુવક મંડળ તેમજ સમાજના અગ્રણી સભ્યોએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી અને ટ્રસ્ટના પ્રયાસોને બિરદાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રી વંશ સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ રાજકોટની સંગઠન શક્તિ અને સંસ્કાર વારસાની જાળવણી પ્રત્યેની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ પૂરું પાડે છે.